નમસ્કાર દોસ્તો, મજામાં? કેમ છો બધા મજામાં? તમારા મુખે એક જ જવાબ સાંભળવા મળશે, હા ભાઈ મજામાં. પણ દોસ્તો, શું આપણે મજામાં છીએ ખરા? તો દોસ્તો, જવાબ છે ના. કેમ ખબર છે? તો કંઈક એવી વસ્તુ છે જે આપણાથી છૂટી રહી છે, જે કદાચ આપણી સમક્ષ પણ તેને શોધી શકતા નથી. તો આજે મારા વાલા ભાઈઓ તથા બહેનો, આજે આપણો વિષય એવો છે કે જે દરેક ધાર્મિક વ્યક્તિની ભાવનાઓને સમજી વિચારી તેમની કદર કરી તેમની આત્માને સ્પર્શી શકે તેવી વાત લઈને તમારા સમક્ષ આવ્યા છીએ. શું હિન્દુ ધર્મમાં માંસાહાર ખાવું જરૂરી છે? શું આપણે તેને નકારી ના શકીએ? અત્યારે હાલના સમયમાં માણસ હોય કે જાનવર પોતાની ઈચ્છા અને શોખ પ્રમાણે ભોજન કરતા હોય છે. કેટલાક જાનવર તો ખાસ કરીને ફક્ત માંસ જ ખાતા હોય છે, એ તેમનો સ્વભાવ છે, તે બીજું કંઈ ખાઈ પણ શકતા નથી. જ્યારે તેમાં ઘણા એવા પણ પ્રાણીઓ છે કે ઘાસ ખાઈને પણ જીવન જીવે છે. જ્યારે આ પ્રાણીઓમાં માણસની પણ વાત કરવામાં આવી છે કે જે ઘાસ અને માંસ બંને ખાઈને જીવન જીવે છે. શું તે યોગ્ય છે? તો શું માણસ માટે માંસ ખાવું સારું છે કે ખોટું? તો ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણ એ માંસ ખાવાવાળા માણસ વિશે શું કહ્યું છે. તમને ખબર છે મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં માંસાહારને તામસિક ભોજન કહેવામાં આવ્યું છે. તામસિક ભોજન એટલે શું? મારા વાલા ભાઈઓ બહેનો, ખબર છે તમને? તો ચાલો અમે તમને જણાવીએ. ગુસ્સો કરવો, ક્રૂર સ્વભાવ, વાત વાતમાં ઝઘડો કરવો, પોતાના પરિવારજનોનું માન ન રાખવું, આ બધા લક્ષણો તામસિક સ્વભાવના છે. માંસાહારથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આજકાલના માણસ અજ્ઞાનવશને લઈને માંસાહારને વધુ પસંદ કરે છે. શાકાહારી લોકોને તે પોતે ફળ ફૂલ ખાવાવાળા માણસ કહેતા હોય છે, પરંતુ શ્રીકૃષ્ણ કહે છે કે માંસાહાર કોઈ દિવસ યોગ્ય ખોરાક કહેવાય નહીં. ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણ કેમ આવું કહે છે. તો ભગવાન શ્રી કૃષ્ણને એક નાનકડી વાર્તા ઉપરથી તેમણે માનવને સમજાવવાની કોશિશ કરી છે. બાળપણમાં એક દિવસ ભગવાન શ્રી કૃષ્ણ યમુના નદીના કિનારે વાંસળી વગાડી રહ્યા હોય છે. તે સમયે એક હરણ ત્યાં દોડતું આવ્યું અને શ્રી કૃષ્ણના પાછળ જઈને સંતાઈ ગયું.
હરણને ગભરાયેલું જોઈને શ્રીકૃષ્ણએ તેને પૂછ્યું, કેમ ભાઈ, શું થયું? તું આટલું ડરેલું છે? ત્યારે તો એક શિકારી આવી પહોંચ્યો અને બોલ્યો, આ હરણ મારો શિકાર છે, તેને મને સોંપી દો. કેમ ભાઈ, આ હરણ તારું કેવી રીતે થઈ ગયું? તારો હક કેવી રીતે આના ઉપર છે? ભગવાન નમ્રતાથી બોલ્યા, કોઈ પણ જીવને પોતાના ઉપર સ્વયંનો અધિકાર હોય છે. શિકારી બોલ્યો, આ હરણનો હું ભોજન માટે લઈ જવાનો છું, તેની સરસ મજાની વાનગી બનાવીને ખાઈશ. શિકારી ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું, ભાઈ, તું જ્ઞાનનું ભાષણ આપ્યા વગર હરણ મને આપી દે. શ્રીકૃષ્ણ શિકારીને સમજાવતા કહ્યું, કોઈ પણ જીવને મારીને ખાવામાં પાપ છે. માંસ ખાવું પાપ છે કે પુણ્ય, એનું તને કોઈ જ્ઞાન નથી. ભગવાનની વાતો સાંભળી શિકારી બોલ્યો, મેં કોઈ દિવસ વેદોનું જ્ઞાન લીધું નથી અને હું જાણતો પણ નથી, તો કેવી રીતે હું સમજું કે માંસ ખાવું પાપ છે કે પુણ્ય? રાજા મહારાજાઓ પણ શિકાર કરે છે તો તેમને પાપ નહીં લાગતો હોય? પછી ભગવાન શ્રીકૃષ્ણ એ શિકારીને એક કથાના માધ્યમથી તેને સમજાવવા લાગ્યા. કથામાં એવું હતું, એક દિવસ મગધ રાજ્યમાં કાળ પડ્યો. કાળના કારણે મગધ રાજ્યમાં અનાજની ખૂબ તંગી દેખાવા લાગી. રાજા મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે જલ્દીથી આ સમસ્યાનું નિવારણ નહીં આવે તો પ્રજા ભૂખથી તડપી તડપી મોતને ઘાટ ઉતરી જશે. પછી તેમણે તુરંત તેમના બધા સલાહકારોને દરબારમાં હાજર થવા બોલાવ્યા. આ સમસ્યાથી બહાર નીકળવાનો કોઈક તો રસ્તો હશે. ત્યારે એક મંત્રી ઊભા થઈને બોલ્યા, મહારાજ, આવી કઠિન પરિસ્થિતિમાં સૌથી સસ્તું અને સરળ ભોજન માંસ હોઈ શકે. ઘઉં, જુવાર, બાજરી, ચોખા આ બધું અનાજ ઉગાડવામાં તો સમય લાગી જશે અને ખર્ચ પણ વધી જશે. પણ મગધના પ્રધાનમંત્રી હજુ ચૂપ હતા. રાજાના પૂછવાથી તે બોલ્યા, મહારાજ, મારા હિસાબ પ્રમાણે માંસ ના તો સસ્તું છે કે ના ખાવા માટે યોગ્ય વસ્તુ છે. મહારાજ, આ વિષય ઉપર હું તમને કાલે જવાબ આપી શકું. મને એક દિવસ વિચારવાનો સમય આપો. રાજાને પ્રધાનમંત્રીની વાત સાંભળી અને માની લીધી અને બીજા દિવસે આવવા કહ્યું.
પછી એ જ દિવસે રાતના સમયે તે મંત્રીના ઘેર પહોંચ્યા કે જેમણે રાજાના સામે માંસને સૌથી ઉત્તમ ખાવા યોગ્ય ખોરાક કહ્યું હતું. પ્રધાનમંત્રીને તે મંત્રીને કહ્યું, સાંજે રાજા બીમાર થઈ ગયા છે, તેમની પરિસ્થિતિ ગંભીર છે. વૈદ્યને કહ્યું છે કે કોઈ શક્તિશાળી પુરુષનું 2 તોલા માંસ મળી જાય તો રાજા અવશ્ય સાજા થઈ જશે. તમે મહારાજના એકદમ નજીકના છો, તો તમે તમારા શરીરના 2 તોલા માંસ આપો તો તે સાજા થઈ જશે. અને તમે જો હા કહો તો હું તમને 2 તોલા માંસના બદલે 1 લાખ સોના મહોર પણ આપી શકું છું. એ સિવાય હું તમારા માટે એક જાગીર તમારા નામે કરી દઈશ. પ્રધાનમંત્રીની વાતો સાંભળી તે તરત જ ઘરની અંદર ગયા અને તે 1 લાખ સોના મહોર લઈને પ્રધાનમંત્રીને પાસે આવ્યા અને બોલ્યા, આ હું તમને 1 લાખ સોના મહોર આપું અને જાઓ, તમે કોઈ પણ વ્યક્તિ પાસે અને તેના પાસેથી 2 તોલા માંસ ખરીદી લાવો અને મને જીવનદાન આપી દો. અને પછી પ્રધાનમંત્રી દોડી દોડી બધા મંત્રીઓના ઘેર પહોંચ્યા અને બધા જોડે 2 તોલા માંસની માગણી કરી. ત્યારે કોઈ પણ મંત્રી માંસ આપવા રાજી ના થયો અને બદલામાં તમામ મંત્રીઓએ 1-1 લાખ સોના મહોરો આપી દીધી. બીજા દિવસે બધા મંત્રીઓ દરબારમાં સમયથી પહેલાં હાજર થઈ ગયા. બધાએ જાણવા ઉત્સુક હતા કે રાજા સ્વસ્થ થયા કે નહીં. થોડી ક્ષણમાં રાજા આવ્યા અને તેમના સિંહાસન ઉપર બિરાજમાન થયા. રાજાને સ્વસ્થ જોઈને બધા મંત્રીઓ હેરાન રહી ગયા. પછી એ સમયને જોઈને પ્રધાનમંત્રીએ રાજાની સામે 1 કરોડ સોના મહોરો મૂકી દીધી. રાજા તરત જ બોલી ઉઠ્યા, આટલું બધું ધન ક્યાંથી આવ્યું? ત્યારે પ્રધાનમંત્રી બોલ્યા, મહારાજ, આ બધું ધન મેં 2 તોલા માંસના બદલે ભેગું કર્યું છે. બધા મંત્રીઓએ પોતાનો જીવ બચાવવા માટે કિંમત આપી છે. હવે મહારાજ, તમે જ કહો, માંસ માગું છે કે સસ્તું? રાજાને પ્રધાનમંત્રીની વાત સમજવામાં આવી ગઈ. પછી મગધના રાજાને પ્રજાને સખત મહેનત કરવા માટે આદેશ આપ્યો. થોડા દિવસો પછી મગધ રાજ્યમાં હરિયાળી લહેરાવા લાગી.
મગધ રાજ્યના ખેતરોમાં લીલોતરીના લોકોના જીવમાં જીવ આવી ગયો. આ કથા સાંભળીને પેલા શિકારીએ પણ માંસાહારી ભોજનનો ત્યાગ કરી દીધો અને તેને પણ મહેનત કરવાનો નિર્ણય કર્યો. શિકાર કરવાનું છોડી દીધું. એટલે મિત્રો, તમને પણ આ વાર્તા ઉપરથી કંઈક શીખવા મળ્યું હશે અને આ સૃષ્ટિ ઉપર રહેલા અબોલા જીવ પ્રત્યે દયા ભાવના રાખીશું. મારા વાલા મિત્રો, માંસાહાર માણસનો ખોરાક નથી, એટલે આપણે તેનો ત્યાગ કરી શાકભાજી કે ફળ ફૂલનું સેવન કરવું જોઈએ. માંસનું ભોજન કરવાથી ભગવાને આપેલી અનમોલ બુદ્ધિનો વિનાશ થઈ જશે અને આપણી બુદ્ધિ હીન થઈ જશે. તો મિત્રો, આપણે ફરી મળીશું એક બીજી રસપ્રદ વાતો લઈને. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.